2024ની લોકસભાની ચૂંટણી અને મેં એમાં ભરૂચ સીટમાં એક જ નામ જે હાલ ચર્ચામાં છે, દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા. તેમને જે જનસમર્થન મળી રહ્યું છે તે અત્યાર સુધી કોઈ ધારાસભ્યના પક્ષમાં મેં કદાચ નથી જોયું હોય, કેમ કે જે સમાજ ધીમે ધીમે હવે અલગ અલગ સમાજના લોકો પણ સર્વ સમાજના નેતાઓ છે ચૈતર વસાવા માટે એક જૂથ થતા દેખાઈ રહ્યા છે. પરંતુ તે પહેલાં 2024 લોકસભાની ચૂંટણી માટે જે ભરૂચની સીટ છે ને, ખાસ કરીને લઘુમતીઓ જે છે ત્યાં ખૂબ જ મહત્ત્વની ભૂમિકા એ સીટ ઉપર ભજવતા હોય છે. તેઓ જ્યારે એ પક્ષ, જ્યારે આદિવાસી સમાજ અને લઘુમતી સમાજ એક થાય તો એ જ વ્યક્તિ છે ચૂંટણી ત્યાં જીતતો હોય છે. અને છેલ્લા 5 ટર્મથી ત્યાં મનસુખ વસાવા જે ભાજપના લોકસભાના સાંસદ છે તે જીતતા આવ્યા છે, પરંતુ આ વખતે ચૈતર વસાવાને જેવી રીતે તેમને સામે લાવવામાં આવે છે તેના લઈને તેમને પણ મુશ્કેલીઓમાં વધારો થયો છે. ને ક્યાંક ને ક્યાંક હવે આજે આખું સમીકરણ છે ભરૂચ સીટ ઉપર, તેને લઈને કાર્યકર્તાઓ પણ છે તે મેદાને આવ્યા છે. આપણી સાથે લઘુમતી સેલના જે ભરૂચના પ્રમુખ છે યાકુબ મુન્શી, તે આપણી સાથે છે. અમદાવાદ ખાતે તેઓ આવ્યા હતા. આજે મહત્વપૂર્ણ મિટિંગ જે થઈ છે સંદીપ પાઠક જોડે, તો શું ચર્ચાઓ થઈને શું આગળનું સમીકરણો થવાના છે, વાત એમનાથી કરીશું. યાકુબભાઈ, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી, thank
સૌપ્રથમ તો ભરૂચ સીટ લઘુમતી સમાજ ખૂબ નિર્ણાયક માનવામાં આવે છે.
જી.
નર્મદામાં તો ચૈતર વસાવાની લોકપ્રિયતા આપણે જોઈ રહ્યા છે, પણ ભરૂચને લઈને કયા પ્રકારની સ્થિતિ છે હાલ, પ્રવર્તમાન સ્થિતિ શું કહી રહી છે ત્યાંની?
અત્યારે એકચ્યુઅલી જે ચૈતરભાઈની જે લોકપ્રિયતા છે તે આદિવાસીઓની સાથે સાથે અત્યારે લઘુમતી સમાજમાં પણ એમની લોકપ્રિયતા વધી ગઈ છે. કારણ કે સૌપ્રથમ તો જ્યારે ચૈતરભાઈ બહાર હતા તો સૌ મુસ્લિમ આગેવાનો, મુસ્લિમના ગામોના સરપંચો અને બધા જે નવયુવાન લોકો છે એમની મુલાકાત એમણે કરી હતી અને એમની સાથે વાતચીત કરીને આવનાર ઇલેક્શન માટેની ચર્ચાઓ કરી હતી. તો એમનું વ્યક્તિત્વ અને એ જે કામો કરી રહેલા હતા, જે લોકો માટે જે સેવાઓ આપી રહેલા છે, એ સેવાઓને લઈને મુસ્લિમ સમાજ પર એમના તરફ આકર્ષાયો છે અને અત્યારે મુસ્લિમ સમાજમાં પણ એમની ખૂબ ખૂબ લોકપ્રિયતા વધી ગઈ છે. એટલે આવનાર ઇલેક્શનમાં મને સંપૂર્ણ આશા છે કે સૌ મુસ્લિમ સમાજ ચૈતરભાઈ, આપણા માનનીય ચૈતરભાઈ વસાવાની સાથે રહેશે, એમના સપોર્ટમાં રહેશે અને એમને જંગી બહુમતીથી 100% જીતવશે.
જો ચૂંટણી નજીક છે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે એલાયન્સ થાય તો ઠીક છે, પણ નહીં થાય તો ઇન્ડિવિજ્યુઅલ ઉમેદવારો ઊભા રાખવામાં આવશે. અને મુમતાઝ પટેલ હાલ એમનું નામ પણ કોંગ્રેસ તરફથી બોલાઈ રહ્યું છે, કંઈ સત્તાવાર જાહેરાત કોંગ્રેસે કરી નથી, તેઓ પ્રચારમાં પણ લાગી ગયા છે ને એવું પણ કહી ચૂક્યા છે. એમનું એક નિવેદન છે કે માત્ર ગુજરાતમાં બે પાર્ટી છે, કોંગ્રેસ અને ભાજપ, ત્રીજી પાર્ટીનો કોઈ વિકલ્પ નથી. તો એને લઈને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? જો મુમતાઝ પટેલ કદાચ ભરૂચ સીટ ઉપર ઊભા રહે તો મતોનું વિભાજન થઈ શકે છે?
જી, મુમતાજબેનના કહ્યા પ્રમાણે એમ કહેવાય છે કે ભાઈ ગુજરાતમાં બે પાર્ટી સિવાય ત્રીજી પાર્ટીનો કોઈ વિકલ્પ નથી. તે અત્યાર સુધી એ હતું, પણ અત્યારે જે આમ આદમી પાર્ટી દિવસે અને દિવસે જે પ્રગતિ કરી રહેલી છે અને લોકચાહના મેળવી રહેલી છે, તો આજે અત્યારે આ ભરૂચ સીટ પર એક ચૈતરભાઈ વસાવા એક એવી વ્યક્તિ છે કે જે ભાજપનો જંગી બહુમતીથી મુકાબલો એમને ભાજપને હરાવી શકે એવા છે અને બિલકુલ બહુ તટસ્થ ઉમેદવાર છે અને મજબૂત ઉમેદવાર છે કે જે ભાજપનો મુકાબલો કરી શકે એવા છે. એટલે અત્યારે ત્રીજી પાર્ટી છે, ત્રીજી પર શું, પણ મને તો એમ લાગે છે કે ભાઈ શક્ય છે કે ભાઈ બીજી પાર્ટીમાં આવશે. અને અત્યારે એમની હરીફમાં જો મજબૂત ઉમેદવાર ગણવા જઈએ આપણે તો ચૈતરભાઈ વસાવા છે આપણા માનનીય.
હાલના ભરૂચના સમીકરણ જોઈએ તો 6 વિધાનસભાની બેઠકો ભાજપ પાસે છે ને એક બેઠક છે ડેડિયાપાડાની આમ આદમી પાર્ટી પાસે છે. તો આમ પડકાર નહીં હોય 6 વિધાનસભાની બેઠકો લોકસભાના જે ચૂંટણીના જે કંઈ પણ પરિણામો જ્યારે જે તે સમય હશે તો બૂથ મેનેજમેન્ટ જે ભાજપ દ્વારા પેજ પ્રમુખની રચના છે, આમ આદમી પાર્ટી પાસે એવું કોઈ પણ ગ્રાફ કે આયોજન નથી.
ના, એકચ્યુઅલી આમ આદમી પાર્ટી ભરૂચમાં પર એમ નથી, ભરૂચમાં પર મોટું સંગઠન છે. અત્યારે સૌ સંગઠનના લોકો કામે લાગી ગયેલા છે, બૂથ સમિતિઓ બનવા માંડી છે અને દરેક બૂથના કાર્યકર્તાઓ અને સંગઠન મંત્રીઓ, મોટા પદાધિકારીઓ, બધા સર્વે લોકો આ કામે લાગી ગયેલા છે. અમે હમણાં પર ચૈતરભાઈની એક પત્રિકા વિતરણ કરવાનું હતું તો અમે ડોર ટુ ડોર પહોંચેલા અને એનું ચૈતરભાઈ માટેનું કેમ્પેન કરેલું કે ભાઈ આવનાર 2024ના ઇલેક્શનમાં આપણા માનનીય ચૈતરભાઈ વસાવા ઉમેદવારી કરવાના છે, તો આપણે આપણી બુદ્ધિથી સમજી વિચારીને આ એક વ્યક્તિ એવી છે કે જે સર્વ સમાજને લઈને ચાલે છે. મુમતાજબેન વ્યક્તિત્વ તરીકે બહુ સારા છે, આપણે એમ નથી, એમના ફાધર જે મરહુમ અહેમદભાઈ છે એમણે પણ લોકોની બહુ સેવા આપેલી. પણ અત્યારનું જે હાલનું જે પોઝિશન છે, હાલના પોઝિશનમાં જો એક આદિવાસી સમાજ આપણે ચૈતરભાઈની બિલકુલ સાથે છે, મોટું સંગઠન, અને અન્ય લોકો સાથે જોડાય, બરાબર છે, જેવી કે આપણી માઇનોરિટી છે, બીજા સમાજના લોકો, એટલે એમની પ્રતિષ્ઠા અત્યારે એક એવી છે અને લોકચાહના એવી છે કે જે ભાજપને ટક્કર આપી શકે એવી છે અને ભાજપને હરાવી શકે એવી છે.
અચ્છા, ચૈતર વસાવા મજબૂત દાવેદાર ભરૂચના માનવામાં આવી રહ્યા છે, પણ બીજી તરફ જ્યારે ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવારો ઊભા રાખે છે તો ત્યારે વડાપ્રધાનનો ચહેરો મહત્વનો માનવામાં આવે છે અને ગુજરાત તો એમનો હોમટાઉન ગઢ કહેવામાં આવે.
જી જી જી
તો કદાચ ભરૂચમાં વડાપ્રધાન સભાઓ ગજવે, રોડ શો કરે, તો પછી આમાં તમને લાગે છે પરિણામોમાં ફેરફાર થઈ શકે? કેમ કે એક એવો ચહેરો છે.
આપણા માનનીય પ્રાઇમ મિનિસ્ટર જે છે મોદીજી, એ તો આવે જ છે, એમાં તો કંઈ નવાઈની વાત નથી. એ તો કોઈ પણ ઇલેક્શન હોય, નાનું ઇલેક્શન હોય, મોટું ઇલેક્શન હોય, એ એમના ચહેરા પર ઇલેક્શન લડે છે. એટલે આ ઇલેક્શનમાં 2024ના ઇલેક્શનમાં એમના ચહેરાનો કોઈ ફરક પડવાનો નથી, કારણ કે લોકો હવે સત્તાને પલટો ઈચ્છે છે, લોકો પરિવર્તન ઈચ્છે છે અને આ પરિવર્તન કરી શકે એક એવી એક આ મજબૂત વ્યક્તિ છે કે માન્ય જે ચૈતરભાઈ વસાવા, કે જે ભાજપનો મુકાબલો, કે જે ભાજપ પાછળથી જે જીતતું આવેલું છે, ભાઈ મનસુખભાઈ વસાવા જે આ સીટ પર ભાજપના તરીકે ચૂંટાઈને આવેલા છે, તો એમને જો મુકાબલો કરી શકે અને હરાવી શકે તો અત્યારે સૌના દિમાગમાં અને સૌના મગજમાં, સૌના ધ્યાનમાં એક જ વ્યક્તિ છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા.
અચ્છા, મેદાનમાં ચૂંટણી લડશે કે જેલની અંદરથી ચૂંટણી લડશે ચૈતરભાઈ, શું લાગે છે?
શક્ય છે. એ તો અત્યારે કંઈક એવું કહેવાય એવું પોઝિશન નથી, પણ જેલમાં હશે તો પણ લડશે અને બહાર હશે તો તો લડવાના જ છે. એટલે ઇલેક્શન 100% લડવાના છે, એ તો ચોક્કસ વાત છે.
ચોક્કસથી ભરૂચના લઘુમતી સેલના પ્રમુખ યાકુબભાઈ મુનશીએ એક વાત, એક નિર્ણય છે તે તો અત્યારથી જણાવી દીધું છે, કમિટમેન્ટ આપી દીધી છે કે તેઓ જેલની અંદરથી લડે કે બહારથી લડે ફરક નથી પડવાનો, તે આગામી લોકસભાની ચૂંટણી તો લડવાના જ છે.